ટાઉન પ્લાનીંગ શાખા દ્વારા સેન્ટ્રલ ઝોન કચેરી હેઠળના વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલ. અંદાજિત આઠસો તોતેર દશાંશ શૂન્ય શૂન્ય ચો મી જમીન ખુલ્લી કરાવેલ. મ્યુનિસિપલ કમિશનર શ્રી તુષાર સુમેરાના આદેશ અનુસાર તથા એડી સિટી એન્જિનિયર શ્રી એ એ રાવલના માર્ગદર્શન હેઠળ તા. વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રાજકોટ મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં આવેલ વોર્ડ નંગ દશાંશ એક ચાર તથા સત્તરમાં અનામત પ્લોટ નંગ દશાંશ બે ત્રણ એક તથા એકાવનમાં થયેલ અંદાજિત બાર જેટલા ગેરકાયદેસર કાચા પાકા મકાન, દુકાનનું દબાણ દૂર કરવા તથા ટીપી રોડ ખુલ્લો કરવા માટે ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા ડિમોલિશન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.